રૂપાલાની માફી માંગવા છતાં વિરોધ યથાવત છે. કરણી સેના હજુ પણ લડી લેવાના મૂડમાં, અમને કોઈ સમાધાન મંજૂર નથી તેવું કરણી સેનાએ કહ્યું છે. લડત ચાલુ છે અને ચાલુ જ રહેશે. રૂપાલાની ટિકિટ રદ થાય એ જ સમાધાન. ક્ષત્રિયો વિશેના વિવાદિત નિવેદન બાદ પરસોત્તમ રૂપાલાએ જાહેરમાં બે બે વખત માફી માંગી, તેમ છતાં વિરોધનો વંટોળ ઓછો નથી થઈ રહ્યો. જયરાજસિંહની આગેવાનીમાં મળેલી બેઠક બાદ પણ કરણી સેના લડી લેવાના મૂડમાં છે. કરણી સેનાના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ હિંમતસિંહ જાડેજાએ કહ્યું કે ક્ષત્રિય સમાજ ગોંડલને ભૂલી જાય, જયરાજસિંહ જાડેજાને ભૂલી જાઓ, એ ભાજપી છે અને પક્ષ પ્રેમી છે. તેઓ સમાજ કરતા પક્ષને માતા પિતા અને ભાઈ બહેન માને છે. જયરાજસિંહ કંઈ એકલા જ ક્ષત્રિય નથી કે તે જાહેરમાં કરે અને માની લેવું. જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી લડત ચાલુ રહેશે.
ગોંડલ ખાતે મિટિંગ ભરાણી, એમાં રાજકીય બધા આગેવાનો હતા અને રાજકીય આગેવાનોએ સમાધાન કર્યું છે. જે અમારી નેવું સંસ્થાની જે આગેવાનો ભેગા થયા હતા અમદાવાદ ખાતે અને જે નક્કી કર્યું હતું એ પ્રમાણે અમારું આંદોલન ચાલુ છે. અને રાજપૂત ભાઈઓને કહું છું કે હવે ડબલ જોશથી આપણે લડાઈ લડવાની છે. ત્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં લગી સમાધાન નહીં થાય. રાજપૂત સમાજ ઝૂક્યો નથી ને ઝૂકશે નહીં.
તો રૂપાલાના વિવાદિત નિવેદન મામલે ક્ષત્રિય સમાજમાં રોષ. આજે રાજપૂત કરણી સેના આપશે આવેદનપત્ર. રાજપૂત કરણી સેના મોરબી કલેક્ટરને આપશે આવેદનપત્ર. રૂપાલા સામે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા કાર્યવાહી કરાશે. કોર્ટમાં ફરિયાદ કરવા માટે પણ કરવામાં આવશે કાર્યવાહી. રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
જાહેરમાં એક સભાની અંદર એને ક્ષત્રિય સમાજનું અપમાન કરેલું છે. તો આવા લોકોને પાઠ ભણાવવા માટે અને ભવિષ્યની અંદર આવા સમાજ ઉપર, ક્ષત્રિય સમાજ ઉપર કોઈ ટિપ્પણી ન કરે એ માટે આ લોકોને પાઠ ભણાવવા પણ જરૂરી છે.
અને આગળ વાત કાજલ હિન્દુસ્તાનીના વિરોધ અંગે.